બે છોકરા હતા, એકનું નામ વિષ્ણુ અને બીજાનું નામ કરણ. બંને એક જ છોકરી કાજલને પ્રેમ કરતા હતા અને કાજલને પણ વિષ્ણુ અને કરણ બંને ગમતા હતા. પણ પ્રશ્ન એ છે કે કાજલ વિષ્ણુ અને કરણ બંને સાથે લગ્ન કરી શકતી નથી. તેને બેમાંથી એકને પસંદ કરવું પડશે. તેથી કાજલે નક્કી કર્યું કે તે તેની સાથે લગ્ન કરશે જે તેને વધુ ખુશ રાખશે. જ્યારે કાજલે જોયું કે વિષ્ણુ પાસે ઘણા પૈસા છે અને તે એક શ્રીમંત પરિવારનો છોકરો છે, ત્યારે તે કરણને છોડીને વિષ્ણુના પ્રેમમાં પડી ગઈ. કારણ કે કરણ એક ગરીબ છોકરો હતો અને તેની પાસે ગરીબી સિવાય કંઈ નહોતું. જ્યારે કરણે પૂછ્યું કે કેમ, ત્યારે કાજલે કહ્યું કે ગરીબીને કારણે તારી પાસે મને આપવા માટે કંઈ નથી, પણ વિષ્ણુ એક શ્રીમંત પરિવારનો છોકરો છે અને તે મને ખૂબ ખુશ રાખશે. કરણે કહ્યું, હું તને પ્રેમ કરું છું કાજલ, મને છોડીને ના જા. એ સાચું છે કે મારી પાસે પૈસા નથી, પણ હું તારું જીવન પ્રેમની ખુશીઓથી ભરી દઈશ. પ્લીઝ મને છોડીને ના જા. કાજલે કહ્યું, પૈસા વગર પ્રેમ બારીથી ઉડી જાય છે. મને સમજવાનો પ્રયાસ ના કર અને એક બીજી વાત, આજ પછી મને મળવાનો પ્રયાસ પણ ના કર. કરણે કહ્યું, એક વાર તું નક્કી કરી લે, પછી હું તને નહીં રોકું. પણ આજે હું તને એક વાત કહી રહ્યો છું, ધ્યાનથી સાંભળ. જો મારો પ્રેમ સાચો હશે તો તું એક દિવસ ચોક્કસ મારી પાસે આવીશ. આટલું કહીને કરણ ત્યાંથી ચાલ્યો ગયો. ત્રણ મહિના વીતી ગયા અને ત્યાં કાજલ અને વિષ્ણુ વચ્ચેનો પ્રેમ ધીમે ધીમે ગાઢ બનવા લાગ્યો. પણ અહીં તે ગરીબ છોકરો કરણ, જે કાજલ પર ખૂબ પ્રેમ કરતો હતો, તે પોતાને રોકી શક્યો નહીં અને તેથી તે રોજ કાજલ પાસે કાજલ વિશે સમાચાર મેળવવા જતો. કાજલ કેવી છે અને તેને કોઈ તકલીફ છે કે નહીં તે જોવા જતો. કરણ જ્યારે પણ કાજલને શોધવા જતો ત્યારે કાજલ તેનું અપમાન કરતી અને તેને ભગાડી દેતો. છતાં કરણનો કાજલ પ્રત્યેનો પ્રેમ ઓછો થયો નહીં. કરણ આજે કાજલને એટલો જ પ્રેમ કરતો હતો જેટલો પહેલાં કરતો હતો. આ કરતાં કરતાં ત્રણ મહિના વધુ વીતી ગયા. એક દિવસ વિષ્ણુએ કાજલને એક પાર્કમાં બોલાવી અને કાજલ યોગ્ય સમયે પાર્કમાં પહોંચી ગઈ. બંને પાર્કમાં સાથે બેઠા હતા અને પ્રેમ વિશે વાતો કરવા લાગ્યા. ત્યારે અચાનક વિષ્ણુએ કાજલને કહ્યું, આપણે બંને એકબીજાની નજીક કેમ નથી આવતા? કાજલે કહ્યું, તારો મતલબ શું છે? વિષ્ણુએ કહ્યું, મતલબ હું તમારી સાથે શારીરિક સંબંધ બાંધવા માગું છું. કાજલે કહ્યું, વિષ્ણુ, તું શું વાત કરે છે? હું લગ્ન પહેલાં આવું કંઈ નહીં કરું. વિષ્ણુએ કાજલને ઘણી વિનંતી કરી, પણ કાજલે વિષ્ણુની વાત બિલકુલ સાંભળી નહીં. વિષ્ણુ દરરોજ કાજલને તેની સાથે શારીરિક સંબંધ બાંધવા માટે કહેતો હતો, પણ દર વખતે કાજલે ના પાડી.
વિષ્ણુએ કાજલ સાથે શારીરિક સંબંધ કેવી રીતે બાંધવો તે સમજવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તે તે કરી શક્યો નહીં. દરેક વખતે કાજલ વિષ્ણુને ના પાડતી. આમ કરતાં કરતાં થોડા વધુ દિવસો પસાર થઈ ગયા. જેમ જેમ સમય પસાર થાય છે, વિષ્ણુ જુદા જુદા બહાના બનાવીને કાજલને મનાવવાનો પ્રયાસ કરે છે, પણ કાજલે ફક્ત એક જ વાત કહી, આવું થાય તે પહેલાં આપણે કંઈ કરીશું નહીં. વિષ્ણુ વારંવાર એક જ વાત કહેતા સાંભળીને કાજલ ખૂબ ગુસ્સે થવા લાગી. અને એક દિવસ કાજલે વિષ્ણુને કહ્યું કે જો તને મારી સાથે શારીરિક સંબંધ બાંધવાનો એટલો જ શોખ છે તો મારી સાથે લગ્ન કર અને પછી જે મનમાં આવે તે કર અને હું ના પણ નહીં કહું. વિષ્ણુએ પછી કહ્યું, મારા પ્રેમ, હું હમણાં તારી સાથે લગ્ન કરી શકતો નથી, પણ થોડા દિવસો પછી હું ચોક્કસ તારી સાથે લગ્ન કરીશ. પછી કાજલે કહ્યું, ઠીક છે, જ્યારે તમે લગ્ન કરો છો ત્યારે જે ઈચ્છો તે કરો, પણ તે પહેલાં નહીં. આટલું કહીને કાજલ ત્યાંથી ચાલી ગઈ. અહીં કરણ રોજ કાજલના સમાચાર લેતો હતો. એક દિવસ અચાનક કાજલને કરણના શબ્દો યાદ આવ્યા અને તેણે વિચાર્યું કે ચાલો એકવાર કરણની કસોટી કરીએ કે તે હજુ પણ મને કેટલો પ્રેમ કરે છે. એક દિવસ કરણ કાજલ પાસે તેના વિશે પૂછવા આવ્યો, ત્યારે કાજલે કરણને પૂછ્યું, શું તું મને પ્રેમ કરે છે? કરણે કહ્યું, હા, હું કરું છું. કાજલે કહ્યું, તમે મારા માટે શું કરી શકો છો? કરણે કહ્યું, હું તારા માટે કંઈ પણ કરી શકું છું, તારા માટે મારો જીવ પણ આપી શકું છું. કાજલે કહ્યું, તું મને કોઈ તકલીફ આપ્યા વિના ખુશ રાખી શકે છે? કરણે કહ્યું, મને ખબર નથી કે હું તને કેટલી ખુશી આપી શકીશ, પણ તારા માટે મારા પ્રેમથી હું તારા બધા દુઃખ દૂર કરી શકું છું. કરણની વાત સાંભળીને કાજલે થોડીવાર શાંતિથી વિચાર્યું અને પછી કહ્યું, કરણ સાંભળ, હું હમણાં તારી સાથે શારીરિક સંબંધ બાંધીશ અને તે પછી તું મારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જઈશ અને ફરી ક્યારેય મારી સામે નહીં આવે, કારણ કે પછી તને મારી પાસેથી બધું જ મળશે અને પછી તને મારી જરૂર નહીં પડે, ખરું ને? કાજલની આ વાત સાંભળીને કરણે કહ્યું, હું તને પ્રેમ કરું છું કાજલ, તારા શરીરને નહીં. અને જો તમને શારીરિક સંબંધો બનાવવાનો આટલો શોખ છે તો લગ્ન પછી જ કરો, તે પહેલાં આનો ઉલ્લેખ પણ ન કરો. હું કોઈ પાપ કરવા માગતો નથી. કાજલ કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી ચાલી ગઈ અને કરણ પણ ત્યાંથી ચાલ્યો ગયો. રાત્રે વિષ્ણુએ કાજલને ફોન કર્યો અને ફરીથી એ જ વાત કહેવા લાગ્યો અને કાજલે પણ ના પાડી દીધી.
પછી વિષ્ણુએ કાજલને કહ્યું કે તું મને બિલકુલ પ્રેમ નથી કરતી. જો તું મને પ્રેમ કરતી હોત તો તું મને ના ના પાડત, કારણ કે હું તારી સાથે લગ્ન કરવાનો છું. તો જો હું લગ્ન પહેલાં આવું કરીશ તો શું થશે? કરણની આ વાત સાંભળીને કાજલ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે તેને લાગતું હતું કે મારા વારંવાર ના પાડવા છતાં વિષ્ણુ દરરોજ મારી સાથે શારીરિક સંબંધ બાંધવાનો પ્રયાસ કરી રહ્યો છે. કાજલે કહ્યું, ઠીક છે, મને કહો કે તમે ક્યારે અને ક્યાં આવવા માગો છો? આ સાંભળીને વિષ્ણુ ખુશીથી ઉછળ્યો અને કહ્યું કે કાલે સવારે દસ વાગે મનમોહિની હોટલમાં આવી જજો. કાજલે કહ્યું, ઠીક છે, હું ત્યાં પહોંચીશ. વિષ્ણુ સવારે એક કલાક વહેલા હોટલે પહોંચ્યો અને કાજલને ફોન કર્યો. કાજલે કહ્યું, હું બહુ જલ્દી પહોંચીશ. પછી કાજલે કરણને બોલાવ્યો અને મંદિરમાં લઈ ગયો અને ત્યાં બંનેએ ભગવાનને સાક્ષી બનાવીને લગ્ન કર્યા અને ત્યારબાદ તેમને કોર્ટમાં લગ્ન કર્યા. હવે બંને ખૂબ ખુશ છે. કરણે કાજલને કહ્યું, જુઓ, મેં તને કહ્યું હતું કે જો મારો પ્રેમ સાચો હશે તો તું એક દિવસ મને ચોક્કસ મળીશ. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.